જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? ના જવારા જો દ્વિજાબેનના પધરાવા જવાનો ટાઈમ જ નથી મળતો, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ છે અને ચાર ઇકોર પાણી પડે છે, તો ટોપિયું રાખી દીધું અહીંયા, કેમ કે ત્યાં કાંઈ રે એમ નથી, તો ટોપિયું રાખ્યું છે અને ચાર ઇકોર બીજે તમે કોથળા રાખ્યા છે. પછી આ દ્વિજાએ જોઈ લે, એના ટેડી બિયરને કપડાં પહેરાવી દીધા, કેમ કે ભીના થઈ ગયા હોય તો પહેરાવા બીજા કોરા પડે. અને આ હેલા વાળીએ, આપણે ના પાડીએ તો ધરા વાળીએ જાય છે, કેમ કે વરસાદ ચાલુમાં વાળીએ જાય છે. અને પછી આવશે પલરીની, તો એ હેલા વાળીએ. અને વાતાવરણ જો વરસાદી જ છે, કેવો મજાનો તડકો કાઢ્યો છે. જો થોડોક થોડોક વર્ષ તડકો નીકળ્યો હતા તો આ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો. અમારે તો વરસાદ એટલો પડે છે કે વાત પૂછોમાં. પંચાવન ઇંચ તો આશરે તો પડી જ ગઈ છે, સમાચારમાં એવું બતાવે છે વંથલી તાલુકામાં. અને આ જો ઇસ્ત્રી કરી નાખું, ચાલો હવે કપડાને, એટલે આપણે તપી જાય બધાય, કેમ કે તડકો તો ઓછો નીકળે છે, તો આપણે પછી એને તપાવીને ઇસ્ત્રી કરી લીધી. આ આ તા તો આવી ગયા વાડીએથી પલરીને, તો કે હાલે મોબાઈલને બધું એ. અને પછી મમ્મીએ વરસાદી વાતાવરણમાં આખી ડુંગળીનું શાક કરી નાખ્યું, ચવાણું બધું લઈને સરસ મજાનું. અને આ હજી વરસાદ તો રહેતો જ નથી, કેટલો બધો પડવાનો છે કાંઈ નક્કી જ નથી. મમ્મી વિચારવા બેસી ગયા જોઈ કે કેટલો પડશે. અને મેં પછી જો માખણ બનાવી નાખ્યું સરસ મજાનું મલાઈમાંથી, કેવું સરસ મજાનું છે, એટલું સુગંધ આવે માખણની તે વાત પૂછે. માના દ્વિજાબેન જો શું કરવા બેસી ગયા જુઓ તમે. આપણે રોટલી બનાવીએ એટલે હારો એને રોટલી બનાવવી જ જોઈએ. જો રોટલી બનાવે છે અને એમાં મારે છે ચેકા, એટલે શક્કરપારા થઈ જાય. અને આ જુઓ બાપ દીકરાને કામ ધંધો આદરી દીધો, એને ટાઈમ જતો નતો. અને આ જીયાંશને જો દ્વિજા બે રમવા લઈ ગયા છે. અમે પલાટે ગયા તો ત્યાં જીયાંશને બે રમે છે અને દ્વિજાને પેટ્રોલ પુરાવી દે છે ગાડીમાં. જો પેટ્રોલ પેટ્રોલ એવું રમતા હતા. પછી મેં સાંજે ભાખરીને ચા કરી નાખ્યા, કેમ કે શાક શેનું કરવું એ ઉપાધિમાં પછી અમે ભાખરી કરી નાખી. એક બાજુ ચા થતો હતો, એક બાજુ ભાખરીનો જન્મ થતો હતો. કેવી મસ્ત મજાની ફટાફટ હાલ આપણે વણવા માંડીએ, પછી ખાઈ નાખીએ. અને ત્યાં તો જિજ્ઞાસે મને હેલ્પ કરવા આવી ગયા. ત્યાં તો કે દ્વિજા કે હું કરાવું, એના કાકા કે હું કરાવું, બધાએ મળીને અમે તો ભાખરી આજે તો કરી છે. તો કેવી બને એ તો હવે ખાય ત્યારે જ ખબર પડે. જોઈ તમે જોઈ શકો છો, જો બધાને હેલ્પ કરવા આવી ગઈ કે હાલો આપણે શીખી લઈએ. તો ઉપાધિને લાઈક છે, સબસ્ક્રાઈબ.